આખા વર્ષ દરમિયાન આપણે ત્યાં વિવિધ પ્રકારના વાર તહેવાર આવતા હોય છે અને એમાં ખાસ મહત્વ ધરાવે છે શ્રાદ્ધ પક્ષ. તો એની અંદર આપણા દરેકના ત્યાં દૂધપાક અને ખીર બનાવવામાં આવે છે. દૂધપાક અને ખીર ખાવાનું ખૂબ જ મહત્વ છે શ્રાદ્ધ પક્ષના દિવસોની અંદર. તો આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે દૂધપાક કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ગુજરાતી દૂધપાક બનાવવા માટે આપણને જોઈશે સૌથી પહેલાં તો જાડા તળાવાળું કોઈ પણ વાસણ. તો અત્યારે મેં આ રીતનું પિત્તળનું વાસણ લીધેલું છે અને એની અંદર આપણે બ્રશની મદદથી ઘી લગાડી દઈશું. તળિયામાં અને સાઈડમાં ઘી લગાવવાથી દૂધ આપણું એની અંદર ચોંટતું નથી. હવે અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ 7થી 8 વાટકી જેટલો દૂધપાક બનાવીને તૈયાર કરી શકો છો. હવે ફૂલ ફેટ દૂધ એટલે એવું દૂધ કે જે દૂધ આપણે ગરમ નથી કર્યું, જેમાંથી મલાઈ નથી કાઢી. અને તમારે દૂધ ગરમ કરવા માટેનું વાસણ આ રીતનું પહોળું હોય ને એવું લેવાનું છે, કારણ હું તમને આગળ જણાવીશ. હવે અત્યારે મેં અડધો કપ બદામને પલાળીને રાખી હતી. 2 કલાક પહેલાં મેં પલાળી દીધા હતા. તમે જો ભૂલી જાઓ તો તમે અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખી શકો. 1/4 કપ મેં પિસ્તા લીધા હતા. તો બદામ અને પિસ્તા બંનેને આપણે અલગ અલગ 2 કલાક પહેલાં પલાળીને રાખવાના. અને મેં કીધું એમ જો ભૂલી જવાય તો ગરમ પાણીમાં પલાળશો તો પણ ચાલશે. તો બંનેની જે છાલ છે ને આપણે કાઢી દેવાની છે. છાલ કાઢ્યા વગર આપણે જો દૂધપાકમાં નાખીએ ને તો એનો જે કલર હોય ને થોડો કાળાશ પડતો થાય છે. તો બદામ અને પિસ્તા બંનેની મેં છાલ કાઢી લીધી છે. હવે આપણે એને એકદમ પતલી પતલી સ્લાઇસમાં કટ કરવાના છે. તો દૂધપાકની અંદર બદામ અને પિસ્તા છાલ કાઢીને જ ઉમેરવામાં આવે છે. ઘણા બધા લોકો પિસ્તા નથી પણ ઉમેરતા, બદામ ઉમેરે છે, પણ પિસ્તા પણ સરસ લાગે છે એટલે મેં એડ કર્યા છે. અને પતલી પતલી સ્લાઇસ તમારે જો કરવી હોય તો તમે આખી બદામ એટલે કે પલાળ્યા વગરની બદામ લેશો ને કરશો ને તો છાલ સાથે થશે અને બરાબર થશે પણ નહીં. જો પલાળીને રાખેલી હશે ને તો એકદમ ઇઝીલી તમે એને પતલી કટ પણ કરી શકશો અને છાલ કાઢી લીધેલી હોવાથી દૂધપાકનો જે કલર છે ને એ પણ બિલકુલ ચેન્જ નહીં થાય. તો બદામ અને પિસ્તા બંનેને આપણે આ રીતે સ્લાઇસની અંદર કટ કરી લેવાના છે. હવે મેં દૂધ લીધું હતું તો લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ છે, એની અંદર મેં કેસર નાખીને પલાળીને રાખ્યું હતું. તો ગરમ દૂધ લેવાનું અને એને પણ જ્યારે આપણે બદામ અને પિસ્તા કરીને ત્યારે જ પલાળીને મૂકી દેવાનું, તો કેસરનો કલર ખૂબ સરસ આવશે. હવે આપણું જે દૂધ હતું એને ગરમ કરવા માટે મૂકી દઈએ. આ તો થઈ પૂર્વ તૈયારી. હવે જે દૂધ હતું એને આપણે ગરમ કરવા મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું અને દૂધને ગરમ થવા દઈશું. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે શું કરીશું, તો મેં ચોખાને પણ સેમ પલાળીને રાખ્યા હતા. દૂધપાકની અંદર બાસમતી ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. તો મેં અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા પલાળીને રાખ્યા હતા. તો ચોખા આપણે લગભગ અડધો કલાક જ પલાળીને રાખવાના છે. અને પછી આપણે શું કરીશું કે જે પાણીની અંદર પલાળ્યા છે એ પાણી આપણે કાઢી લઈશું. તો આ રીતે ઘણીની અંદર એને કાઢી લેવાના, એટલે બધું જે પાણી છે ને એની અંદરથી નીતરી જાય. દૂધપાક બનાવવા માટે આ રીતના જે મોટા ચોખા આવે છે ને, જે બાસમતી હોય છે, એનો ઉપયોગ કરવામાં આવે છે. ખીર બનાવવા માટે નાના ચોખા જોઈએ.
હવે એની અંદર આપણે થોડું ઘી ઉમેરી દઈશું, એટલે ચોખાનો એક એક દાણો ઘીથી સરસ રીતે કોટ થઈ જશે અને આપણે દૂધપાક બનાવીશું ને તો દાણો છૂટો રહેશે, ભેગો નહીં થાય. એક એક દાણો તમારો જે છે ને દૂધપાકમાં તમને અલગ દેખાશે. તો હવે જોઈએ તો આપણું જે દૂધ છે ગરમ ગરમ મૂકેલું એ પણ ઉકળી ગયું છે. 4થી 5 મિનિટમાં જ દૂધ ઉકળવા લાગશે. તમારે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું, એની ઉપર મલાઈ ન આવવી જોઈએ. મેં તમને આગળ કીધું હતું કે તમારે વાસણ આ રીતનું પહોળું લેવાનું. તો પહોળું વાસણ હોય તો દૂધ આપણું ગરમ થાય ને વરાળ જલ્દીથી બને. તો વધારે વરાળ બને એટલે ઓછા સમયમાં પણ આપણું દૂધ સરસ ઉકળી અને જાડું થાય. તો એટલા માટે પહોળું વાસણ લેવાનું છે. હવે દૂધ ઉકળવા માંડ્યું છે તો આપણા જે ચોખા હતા તૈયાર કરેલા એ ઉમેરી દેવાના છે. અને દૂધપાકની અંદર આ રીતે તમે 1 લીટર લીધું હોય તો 2 ટેબલ સ્પૂન જેટલા તમારે ચોખા એડ કરવાના છે. હા, તમને વધારે ગમે તો કરી શકો, પણ દૂધપાક માટેનું આ માપ છે. હવે વચ્ચે વચ્ચે તમે એને હલાવતા રહેજો અને ચોખા છે ને જ્યાં સુધી ચડશે નહીં ત્યાં સુધી ઉપર નહીં આવે, એટલે નીચે બેસેલા રહેશે. તો એને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવું ખાસ જરૂરી છે. અને આ સમય પર ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે. તો લગભગ 5થી 7 મિનિટ થશે ને તો ચોખા ચડી જશે. ચોખા ચડી જશે તો એ ઉપર તમને દૂધમાં દેખાશે પણ ખરા. દૂધ આપણું ઉકળતું હશે ને તેમાં તમને દેખાશે અને તમે હાથેથી આ રીતે પ્રેસ કરશો ને તો ઇઝીલી એ પ્રેસ પણ થઈ જશે. તો આપણા ચોખા અત્યારે ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે સાકર ઉમેરવાની છે. જનરલી આપણે દૂધપાક બનાવીએ ને તો ખાંડ એડ કરીએ છીએ, પણ ખાંડ નહીં, આપણે સાકરનો ઉપયોગ કરીશું. આજે આપણે ટ્રેડિશનલ પદ્ધતિથી દૂધપાક તૈયાર કરીએ છીએ. તો આ રીતની જે સાકર આવે છે, આ મિશ્રી સાકર છે, ધાગા મિશ્રી જેને કહે છે, તો એ તમને માર્કેટમાં મળી જશે. શ્રાદ્ધની અંદર દૂધપાક અને ખીર એટલા માટે ખાવામાં આવે છે કારણ કે આ સિઝનમાં આપણા શરીરમાં પિત્તનો ઉપદ્રવ ખૂબ વધી જાય છે, એટલે કે પિત્ત વધી જાય છે. તો દૂધ અને સાકર એ પિત્તના શામક છે અને એટલા માટે જ એનો ઉપયોગ કરવામાં આવે છે અને શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક અને ખીર આપણે ખાઈએ છીએ. અત્યારે મેં લગભગ અડધા કપ જેટલી સાકર એડ કરી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. હવે સાકર ઉમેરીશું એટલે એનું પાણી થશે તો દૂધ થોડું પાતળું થશે, પણ જેમ જેમ પાણી બળતું જશે ને એમ પાછું એ થોડું જાડું થવા લાગશે. તો લગભગ 2થી 3 મિનિટ થઈ જાય ને પછી આપણે એની અંદર બદામ, પિસ્તા અને ચારોળી ઉમેરીશું. તો ચારોળી મેં અહીંયા આગળ 1.5 ટેબલ સ્પૂન લીધી છે. દૂધપાકની અંદર ચારોળી ખાસ ઉમેરવામાં આવે છે. અને હવે એની અંદર આપણે કેસરવાળું જે દૂધ હતું એ એડ કરીશું. કેસરવાળું દૂધ ટોટલી ઓપ્શનલ છે, તમારે જો ના નાખવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. થોડું મેં સાઈડમાં રાખ્યું છે, 1 ચમચી, જે આપણે ગાર્નિશિંગમાં ઉપયોગમાં લઈશું. કેસર નાખ્યું છે એટલે કલર થોડો આ રીતનો તમને યલોઈશ દેખાશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. કેસરનો જે સ્વાદ છે એના કારણે દૂધપાક એકદમ સરસ લાગે છે.
અને અત્યારે હવે ગેસની ફ્લેમને મેં એકદમ સ્લો કરી દીધી છે. આપણે ચોખા ચડી જાય, બધી વસ્તુ એડ કરી દઈએ, ખાંડનું પાણી વળી જાય પછી સ્લો ફ્લેમ કરી દેવાની. અત્યારે 1 ટીસ્પૂન મેં ઇલાયચી પાવડર નાખ્યો છે અને જાયફળ. દૂધપાકની અંદર જાયફળ અને ચારોળી એ બંને તો ખાસ જ ઉમેરવામાં આવે છે. તો આપણે અત્યારે થોડું જાયફળ આ રીતે ઘસીને ઉમેરીશું. તમારી પાસે જાયફળનો પાવડર હોય તો તમે એની અંદર ઉમેરી શકો, તો એ તમારે હાફ ટીસ્પૂન જેટલો ઉમેરવાનો છે. અને અત્યારે આપણો જે દૂધપાક છે એ તૈયાર થઈ ગયો છે. ગરમ છે, ઠંડો થાય એટલે હજુ એ થોડો જાડો થાય. અને દૂધપાકની જે કન્સિસ્ટન્સી હોય આ રીતની જ હોય છે, બાસુંદીની જેટલી એ જાડી નથી હોતી. તો આ સમય પર હવે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી શું કરવાનું છે, દૂધ એકદમ ગરમ છે, તમે જો એમ જ રહેવા દેશો ને તો મલાઈ આવી જશે. અને મલાઈ પછી આપણે જ્યારે મિક્સ કરવા જઈશું તો મલાઈના ટુકડા હશે જે ખાવામાં નહીં સારા લાગે. તો તમારે એને સતત હલાવતા રહેવાનું છે. તમે ઈચ્છો તો પંખા નીચે આ વાસણને મૂકી દો અથવા તો આ દૂધપાકને બીજા વાસણમાં કાઢી દો, પણ એને ઠંડો કરી લેવો ખાસ જરૂરી છે. તો લગભગ 10એક મિનિટ તમે એને ચલાવતા રહેશો તો રૂમ ટેમ્પરેચર પર આવી જશે અને પછી મલાઈ નહીં આવે. તો મેં એને બીજા વાસણમાં કાઢી દીધો છે અને આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. તમે ઈચ્છો તો અત્યારે અથવા તો એને ઠંડો કરીને પણ ઉપયોગમાં લઈ શકો. તો હવે આ વખતે શ્રાદ્ધમાં તમે પણ આ રીતે દૂધપાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. તમને દૂધપાકની મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. અને જો રેસીપી પસંદ આવી હોય, મારી મહેનત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.